આય માં ઓ એ મારી સેધણી.
હલો, બોલો બોલો. આ બસ એક જગ્યા જોવા નીકળ્યો જમીનની. ઓહ ના ના, પેલી આપણે રાખેલી હે ને ત્રણ વીઘા, એના બાજુમાં એક વીઘો જગ્યા આવી હે. તે પેલા ફોન આવ્યો હતો સુરભાઈનો, તે ના હોય તો જોતો આવું એમ કહું. સારું સારું, વાંધો નહીં. હા તો એક કામ કરો ને, પછી આવો ને હું છ વાગતાના ઓફિસે આવો. ઓ ઓ તો એ તમારે થઈ ગયું બધું કમ્પ્લીટ જ થઈ ગયું. હો હોજે આવીને લઈ જાઓ. એ હા, એ સારું. સુરભાઈને ફોન કરવા દે મને.
आपके द्वारा डायल किया गया नंबर नेटवर्क कवरेज क्षेत्र के बाहर है। कृपया कुछ समय पश्चात प्रयास करें।
તે હારો ફોને લાગતો નહીં, લોચા ના મારે. એ પેલા વાત કહું,
બોલો.
તમે અહીં ના હો?
વાયના વાયના.
પેલા આપડે સુરભાઈ ખેતરમાં જવું હોય તો.
ઓહે આગળ સીધા જતા રહો, આગળ ફેન્સી વાળો હોય ને ખેતર, ઈકન જતા રહો, ઈકન મળી જ રહે.
ઓહ એટલે આ રસ્તો એકણ મળી રહે ને? એટલે હું ખેતર તો એનું હું રાખેલું જ છે, પણ જેવું આમ આ હુરો આવે ને કાચા રસ્તો.
હમ તો અથાન સીધા જતા રહો.
હા તો વાંધો નહીં, વાંધો સીધું જ ને.
હા, હાલે રહો.
સારું હો. એ હા ભાઈ, આ છોકરો આવી ગયો ને સારું થયું. આહાહાહાહા. હું તાપ પડ્યો આજ તો, બહુ ગરમી પડી હો. આ જેટલી ગરમી પડે એટલો વરસાદ આવશે, પણ આટલું શેડાઈ ગયું ને તે સારું થયું. ભલે તડકો લેવો પડ્યો પણ. હા હવે જવા દે ઘેર. આવો તો ઢોળણ ચાર પૂરો કરું ઘેર જઈને. પાછી પેલી ભેંસ વિવાહ થઈ રહી હતી, એના સારું વર રાખવી પડશે.
આ નમી ગયું હો.
સુરભા, કેટલી વાર લાગશે શેઠના આવતા?
હવે રાજભા, અરે આ કીધું છે કે આ બાને હજી દેખાતા નહીં તો યાર. એક કામ કર, આમ કઈ આવવાના ઓવે વહીથી જ આવશે.
આ કોડે આબાના કા કોડે આબાના? આ મકાઈ આબાના એમ ને?
તો હાઈવે પર સીધું આવ્યો પડે, બીજું એક નહીં.
હા હા બોલો બોલો.
હું કહું આટલા ભારીએ
ઓ આપણે કોઈ સાઈડમાં ઉભા રહીએ પા.
તો કે આમાં ખેતર હે બરોબર, એટલે બાજુ તમારું કીધેલું એકલ જ આવશે યાર.
હા હા, ઓય જ આવશે ને તાન.
હા, આટલા ભરો.
આટલા સાઈડમાં ઉભા રહીએ ને કોમ તો ચોક પાણી હેડો જ આવ્યો પાહો.
હા હા, આટલા ભરો. ના સારો ભરો, પણ એકલ જ આવશે યાર.
હોવા હા હા, ઓય વાર રાખીને ઉભા રહીએ, ઓય જ આવશે.
હા હા, જો
હા, બાઈક આવ્યું ખરા હો.
હા એ તમે ખોટી ચિંતા કરો યાર. ના શેઠ, તાન પછી.
હા, આવી ગયું આવી ગયું, શેઠ આવી ગયા હો.
હા હા, જો આવો
અરે વાહ,
આવો શેઠ.
હા
હા કે નહીં યાર, તમે ખોટી ચિંતા કરો.
હા આયા આયા. આવો
આવો આવો, બોલો બોલો.
આવો શેઠ. શેઠ હું કહું, આરી જમીન અમને
હા, હેરી કહેતા હતા ને?
આરી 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 વીઘો આપણી,
જોઈ લો, આપણે જોઈ લો આ જમીન.
હા, હેરી વીઘો એમ ને?
હા, આવી આખો
આરે વીઘો આપણો,
બરોબર બરોબર.
આરે હાલવાનો વીઘો.
જોઈ લો તમે, બરોબર.
હા, તો આપણે આ તે તાર વાત કરી જ હતી ને ઓની તો આપણે
વાત કરી ભાઈ આપવાનું નતું.
એવું હતું આવું, કારણ કે એ વખતે હાલ દીધું ને અમારા ભેગા ભેગી
હવે એમને પૈસાની તકલીફ હતી ને થોડી.
હા હા, સાચી વાત સાચી વાત.
પેન્શન વાગી જ હતી યાર.
આરી જમીન રહી સુરભાની. હા હા હમ
રાજભા હતી એટલે શેઠને આપી દીધી.
આ મેં જ રાખી હે
હા શેઠ.
હમ
જમીન, બરોબર. તે મારે હવે ફેક્ટરીનું કામ ચાલુ કરવાનું હતું, પણ આ જગ્યા ઓછી પડી મારે,
હા હા,
હમ
એટલે બંધ રાખ્યું.
બરાબર બરાબર.
અને એ ટાઈમે હું તમને નથી કીધું કે તમે એટલું સેટ કરી આલો તો મારે હું હોય ગાડીઓનું પાર્કિંગ થઈ જાય એના હિસાબથી.
હા હા હા, થઈ જાય થઈ જાય થઈ જાય.
હું કહું બોને બોને જે કરવું કરી દો.
બોલો, બોલું તો બરોબર હે.
રાજભા જે વ્યવહાર થતો હોય.
હા, ના ના બરાબર.
હું કહું ના ના, તમે આવો, મારી વાત સાંભળો. આપણે કોઈ ખેડૂતને મારી નહીં નાખવાનો, સમજો.
ના બરોબર હતો શેઠ.
હા હા
તમારું એક વસ્તુ, આ તમારા પૈસા ભરાઈ ગયા પછી મેં દસ્તાવેજ કર્યો કે નહીં?
પછી પછી
બરોબર. તો આપણે એવું હોય તો તમે તો તમને વિશ્વાસ મારા ઉપર, બરોબર.
વિશ્વા વિશ્વા
આપણે પહેલાં હું તમને પૈસા કમ્પ્લીટ ભરી દઉં, બરોબર, પછી આપણે દસ્તાવેજ ઉપર લાવવાના કાકાનું, બરોબર.
બરોબર.
હું કહું છું ભાઈ, તમે આવો હમણાં.
બોલો બોલો શેઠ. હા બોલો.
આપણે પશ્ચિમ ઓમના જોડે નક્કી કર્યું, બરોબર?
ઉવ્વ ઉવ્વ.
અને પોસ્ટ તો હું જે તમને કીધા ને એ તમે કાલ લઈ જાઓ કે હમણાં હોજની આવીને લઈ જાઓ, બરોબર?
હમ હમ
તમે જાણ આવો તાણ.
એ તો વાંધો નહીં, એ તો પૈસા ચિંતા નહીં મને.
આ કાકાને અત્યારે આપણે આલીએ લાખ રૂપિયા, બરોબર?
હા હા
અને કાલ એમને લઈને આવજો, બાકીના લાખ રૂપિયા કાલ લઈ જઈ અને બીજા અઠવાડિયે જે દસ્તાવેજની તારીખ આવે ને એ તારીખે બધું પેમેન્ટ પૂરું, બરોબર?
બરોબર બરોબર છે.
હા તો
હું કહું પૈસા વધારે લાવ્યા નહીં તમે?
ના યાર, હું લઈને ના નીકળ્યો ના હોય ને યાર, કારણ કે સાઈડ ઉપર જવાનું હતું, બરોબર?
આ એ વાત સાચી. ના ના બરોબર.
મજૂરોને ખર્ચી બધું હાલતો હાલતો અને તમારે એવો ફોન આવ્યો એટલે મેં કીધું કે લાતા જોતો જઉં.
હા તો એક કામ કરો, તમે આટલા ભરો, હું એમને પૈસા આલતા હોઉં તો મને પછી આપજો, વાંધો નહીં.
બોલો. હા હા તો એવું કરો, એ નહીં તમે એક કોમ કરો, તમે હાલ નવરા તો હેડો મારા હંગાત, તો પછી તમે ઓફિસથી લેતા આવો.
ના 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 યાર શેઠ વાંધો નહીં, એ તો
હોભળ્યું?
કશા પૈસા હો.
આ કારણ કે પેલા મજૂરોને અમુક પગાર કરવાનો હોય ને એના હિસાબથી, કારણ કે આ બંડલ પડ્યું હતું તે તમારું કોમ થઈ ગયું વળી, કે ને કમ્પ્લીટ.
ઉવ્વ ઉવ્વ. લાખ પૂરા?
તમે તારે એવું હોય તો ગણી લ્યો,
ના ના ભરોસો તમારી ઉપર, તમે આટલા ભરો.
બરોબર? હા તે કશું વાંધો નહીં.
રાજભા આમાં કાવ.
હા બોલો બોલો.
સુરભાઈ હું વાત કરી લઉં ફોનમાં,
હો હા બધું ના હું કહું
એ હારો. હા બોલો સુરભા.
લાખ રૂપિયા લે.
લાખ હાલે?
ઓવો પછી બે હજાર ચડી.
હા હા સોમવારના દાડે આવી જાય ને?
હવે તો આવી જાવ, એ મારી જવાબદારી હો.
હા તો વાંધો નહીં. હા પાવ કાલ રવિવાર થાય.
એ લે આ પૈસા તમારે રાખો.
હા હા
અરે લાલભા આ તમે એવું કરો?
આવું કરો. એ નહીં, આ તમે હાના પૈસા આલો આ ડોહાન?
અરે તો થોડા કોમના પૈસા લે. અલે આ તારે લાલભા તો અહીં આયા, મારું કમિશન મળતું છે એ નહીં મળે.
હોભળ્યું હોભળ્યું રાજભાઈ, તે આટલા બધા પૈસાની જરૂર શું પડી તમારે?
હા લાલભા, મારા જરૂર પડી, મારા છોકરાને કોલેજમાં મિલ્યો ને તે આપણે દોઢ લાખ ભરવાના હતા, તે પછી મેં વીઘો મેકી દીધી જમીન વેકી મારી.
હા બરોબર. પણ આ જમીન ના વેચાય રાજભા, મારી વાત હોભળો.
હમ હા હા
છોકરાને તો ભણવા માટે તો ગમે તે પૈસાનું સેટિંગ કરાય, બરોબર?
હા હા હા
પણ આવી જમીન ના વેચાય. આટલી જમીન હવે તમે વેચીને કરશો એવું પણ.
પણ લાલભા મારા જોડે ઘરમાં રૂપિયો નતો, બરાબર?
હા હા,
અને સાહેબનો ફોન આવ્યો ને તો કે દોઢ લાખ રૂપિયા ભરવા પડશે
પણ તમે આવી કોઈને વાત કરો તો ખબર પડે.
અને વરાહના પચાસ હજાર રૂપિયા હે, એટલે ત્રણ વરા ભણવાનું હ છોકરા.
હું કહું તમારે વેચવાની હે?
હા હોવે હોવે હોવે.
હા એ શેઠ આમાં જો આમાં કાવ.
હું કહું તમે ઓ
હા
આ ભાઈ છે ને ભાઈ, એ તો તમને ખબર હે ને ગોમમાં કેટલોની જમીન વેચાઈ તાન એમનું આમાં નહીં, આ તમારી જમીનમાં વધારે તો નહીં પણ બે ત્રણ લાખ રૂપિયા એમનું કમિશન હશે.
હા હમ ઉવ્વ ઉવ્વ. ના હોય એવું હોય એમ? ના કઈ મને સુરભા પર વિશ્વાસ છે.
અરે હું જાણું ને ઓવો,
એવું પણ મારે જબરજસ્ત ની પૈસાની જરૂર હતી ને એટલે મેં વીઘો વેચ્યો, ના કે વીઘો વેકવું એ નહીં લાલભા.
એટલે તમારે હાલ કેટલી જરૂર હોય એમ કે મને.
મારે ઓછામાં ઓછું બે લાખની જરૂર છે,
હા તો હું શું કહું, ફી ચાણે ભરવાની તમારે?
સોમવારના દાડા ભરવાની હ.
સોમવારે ભરવાની હે ને, એટલે સોમવારે આપણા ઘેર આવજો તો હું તમારા હંગાત આવી ને છોકરાને ફી હું ભરી દઉં.
ઓવો ઓવો. એવું હ?
ઓવો, અને આ જમીન વેચવી નહીં તમારે, બરોબર?
હા હા હા.
અને આ પૈસા રહ્યા ને એ તમે એ ભાઈને જેના જોડે લીધા ને એ ભાઈને તમે પાછા આલી દો.
ઓવો ઓવો. એવું કરું?
ઓવો, આ જમીન તમે ના વેચશો તો તમે વાવશો હું?
હા બોલો લાલભા. હા હા એ વાત સાચી હો લાલભા, તમે તમે કીધું તે સારું થયું.
હા, અને જતા દાડે આ જમીન જુઓ તમારા રોડ ઉપર, બરોબર?
હા હા હા.
કોક દુકાન બુકાન નાખીને ધંધો કરીને બેસશો ને તો એ તમારું ગાડું હાલે છે.
અને મારે એકના એક છોકરો હ પાહો.
આ તો જો છોકરો કદાચ નોકરી જતો રહ્યો, કિસ્મત કરે તો એને નોકરી લાગી જાય, બરોબર?
હા સાચી વાત સાચી.
તો તમને સિટીમાં ફાવશે નહીં. તમે ગલ્લો કહો તો ચાણી કેટલી કરશો ને હોય તોય તમારો ધંધો હાલે છે.
હમ એવું હોય એમ?
ઓવો, એના કરતી આ પૈસા તમે હે ને પાછા આલજો, બરોબર?
હા હા.
અને તમે સોમવારે જવાનું થાય ને તો આપણા ઘેર આવજો, તો આપણે જશું ઈકણ.
હમ બરાબર બરાબર. તમે તો પણ મેહોણા રહો ને?
હા તો હું મેહોણા રહું, આ તો ઈકણ શેડાબુ હતું ને એટલે ખેતરમાં ઓટો મારવા આવ્યો હતો, બરોબર?
હમ ઓવો ઓવો. બરાબર બરાબર. પાછું આલવાનું બાપ બાપા અહીં.
આવું પાછો હારો મળ્યો, વિશ્વાસ હોય એટલે એને રીતે વાય જાય, બરોબર?
બરાબર બરાબર. ના ના બરાબર, તમે તો બાપ આલ દીધી એટલે કોઈ ચિંતા જ નહીં ને.
અને મારા હું પેલો જેણો નોકરી કરે જાય ને એ એને પાછો જેણો છોકરો પાછો રમાડવો પડે.
ઓવો ઓવો. અને પાછી ડોશીને તો ખબર નહીં લાલભા, ડોશીને ખબર નહીં કે આ ખેતર વેચી માર્યું, ડોશીને ખબર નહીં.
હા, તમે ભલા નહીં આવી મને ફોન કર્યો, તમે કાલ તો ભેગા થયા હતા, મેહોણા આવ્યા હતા ગંજમાં.
અને છોકરાને ખબર ના પડવા દેવાય, એને છોકરાને ખબર પડે ને તો પાછું ભણવાનું છોડી દે પાછું.
ના ના, વાત સાચી છે તમારી, પણ આ તો હું આવી ગયો તે સારું થયું, બરોબર?
હા હમ
અને પેલા સુરભાઈ રહ્યા ને એ તો હું નતો હોય હાજર તોય મારી જમીન બતાવતા હતા.
હમ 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 ના હોય.
એ તો મારા ભાજ્યાનો ફોન આવ્યો મને કે શેઠ તમે જમીન કે આલી દીધી કું?
હા
હું કહું ના ઉપર. એટલે મને કે શેઠ આપણી જમીન વેચી મારી હું?
બરાબર બરાબર.
હું કહું ના ના, કે પેલા સુરભાઈ લઈને કે કોઈ પાર્ટી લઈને કે બતાડવા આવ્યા.
હા એવું હતું એમ?
ઓહો, એ તો પછી હું પેલા તાર ઘેર જઈને તો ખાસા ધમકાયા હતા, બરોબર?
હા હા. મને તો સુરભા પર પૂરેપૂરો વિશ્વાસ હતો.
બધી વાત સાચી તમારી, તમે આ વેચશો નહીં, બરોબર?
હા હમ
અને તમે ના હોય તો સોમવારના દાડે આવો તો એ છોકરાની ફી હું ભરી દઉં, બરોબર?
એવું હોય? હા.
તમે તાર મને હવડા હવડા આલજો.
અલે લાલભા તમે આ સારું થયું હો.
ના ના, એવું ખોટું ના લગાડવાનું, બરોબર? આ તો મારા જોડે હટ અને હું તમને આલું, બરોબર?
હા
કે હું તમને વેચવા પૈસા લઈને કોઈ છોકરા ભણવા નહીં હાલતું, અને એવો સમય આવે વેચવા પૈસા ભણવા માટે લેવા પડે, બરોબર?
ના ના બરાબર બરાબર. અને તમે આયા તે સારું થયું, મારા વીઘો જમીન બચી જાય ને જમીન વેચાઈ જો હતા.
કારણ કે જો હું છોકરાને ભણાયો ને ત્યાં નોકરી લાગી જો સરકારી, બરોબર?
હા હા સાચી વાત છે.
અને તમારા કિસ્મત અહીં છોકરાને નોકરી લાગશે, બરોબર ને?
હા હમ હમ હા
તો આ પૈસા હે ને એ પાછા આલજો, બરોબર? અને તમે આવો સોમવારના દાડે, હો.
એ હારું હો, એ હારું આવજો.
એ હા,
હવે આ બધા પૈસા ને બધા સુરભાન જઈને આલ દઉં, હવે એકે રાખવા નહીં.
હલો. ના ના વાંધો નહીં. હવે હે ને આ જગ્યા સારી હતી, ના હોય તો કોઈ ભેગા ભેગી લઈ લઉં ને કહું. ના ના હવે નીકળું જ છું અડધો કલાકમાં હો. હાર હાર, ના હોય તો તમે આવી જાઓ ને ચોકડી ઉપર. હા હેડો, એ તો એથી હું ભેગો થઈને નીકળી જાઉં, હેડો ને. હા હા,
શેઠ હું કહું જલ્દી આવે ને, પેલી જમીન હાથમાં નીકળી જાય યાર.
બોલો સુરભાઈ, બોલો બોલો.
તમે જલ્દી આવે ને, પેલી જમીન હાથમાં નીકળી જાય.
તમ કોઈ તકલીફ જેવું હે?
ઓવે આપણે અમારા ગામનો કાકો હો ને, એટલે કોઈની જમીન વેચવા દેતા નહીં ગામમાં, એટલે કહો હેડો તમે હો, હેડો હેડો જલ્દી હેડો.
બરોબર, ના હોય એટલે હું કોઈ તકલીફ જેવું તો નહીં ને?
એ ખબર નહીં હો.
એવું હોય તો કહેજો બા આપણે.
એ સુરભા
હવે રાજભા બરોબર ને પૈસા મળી ગયા તમને?
પૈસા મળી જાય પણ લેવા પૈસા પાછા.
ચમ
ના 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 નહીં વેચવાની હવે.
એટલે તમે જમીન વેચવા તો કહેતા હતા યાર ભલા મોણા.
પેલા વેચવાની હતી બરાબર, પણ અમારા ગામના પેલા લાલભા ખરા ને, એમને મને એવું કીધું કે જમીન વેચશો નહીં, કાલ ઉઠીને પછી કે તમે વેચી મારશો તો પછી પાછા છોકરા પછી શું વાઈન ખાસી, એટલે વીઘો જમીન કે ના વેકાય એવું કીધું એમને.
બરોબર. ઓવે હા હા ભલા તમે જબર યાર, અમે ટાઈમ બગાડ્યો, અમે બીજે બહાર જવાનું જમીન લેવા યાર.
વાત સાચી હે સુરભા, પણ મને લાલભાઈ અગાઉ ચેતવ્યો કે તમે હે ને આ જમીન વેચશો નહીં અને આની જમીન રાખશો ને તો તમારા છોકરાને કોમમાં આવશે.
હા બે મિનિટ ભરો શેઠ,
હા
બોલો
આ તો ના પડી જમીન હાલવાની,
ભાઈ યાર, આવી રીતના તમારે ફોન ના કરાય ને યાર મને.
પણ એ તો મને ઘેરથી લઈને આવ્યા હતા કે મારે જમીન વેચવાની અને પેલા લાલભા આવ્યા ને એમને શીખવા શું શીખવાડ્યું કોઈ ખબર જ નહીં યાર.
વાત હા વાત સાચી યાર, મારો ટાઈમ બગડ્યો, મારા બીજો કેટલો કોમ હોય યાર. કયો
હવે શું કરીશું કે હવે?
હવે તમને અનુકૂળ આવો ભાઈ, તમારી જમીન હે બરોબર, પણ આવી રીતના કોઈને ફોન ના કરાય, કાકાને સમજાઈ દો તમે, બરોબર?
હા હું કહું હેડો, હા કહું હેડો.
આ તો યાર બન્યા જેવું થાય. આ તો હું તમને લાખ રૂપિયા આલે, બરોબર? કદાચ દસ લાખ રૂપિયા આલ્યા હોય તમને, હા, તો મારે તો બન્યા જેવું થાય.
ના ના વાત સાચી
તમે એમ કહો કે મને તો રૂપિયો આપ્યો નહીં યાર.
લાલભા.
આ તો હું તમને
હા
તમે છૂટા રહ્યા અમે આવે યાર.
બોલો
મારી મારી વાત સાંભળો, હું તમને કોઈ ચીઠું બીઠું કર્યું નતું ને લાખ રૂપિયા આલ્યા હતા, તમારા વિશ્વાસ આલ્યા હતા, હા?
હા આપે તા આપે તા આપે તા.
તો કાલ ઉઠીને તમે એમ કહો કે અમને રૂપિયો નહીં આપ્યો.
ના ના વાત સાચી. હું કહું રાજભા લઈ લે કે જમીન લાખ રૂપિયા તો આલ્યા તમને યાર, આ તમારે પૈસા જરૂર હ.
બોલો સુરભા. ના ના મારે પૈસાની જરૂર હા બરાબર, પણ લાલભાઈ એવું કીધું પણ કે તમે જમીન ના વેચશો, તમારે જોવો ને તો પૈસા કે આપણે મહેમાન આવે ને ઓફિસે આપણે પૈસા લઈ જજો તમારે જોવો તો, પણ જમીન કે વેચતા નહીં.
હમ એવું કીધું એમ?
અને જમીન વેચશો ને તો પછી તમારા છોકરા પછી પાછળ વસ્તાર પછી પાછળ વેચતા જ બધી જમીન, તો પછી કરશો શું કે તમે?
તો ભાઈ તમારી ઈચ્છા યાર, તમારી ઈચ્છા ભાઈ.
હા એટલે લ્યો આ પૈસા પાછા.
બરાબર? અને શેઠને તમે પૈસા પાછા આલી દો હો ને.
હા, હેડો, વાંધો નહીં, હેડો શેઠ લ્યો. એ તો ના પાડે, પણ હવે જમીન વેચવાની કે હે ને તો એમ વેચવા દેવાય નહીં.
વાત સાચી હે, પણ મારી વાત સાંભળો. હવે કોઈ પણ તમારી જોડે આવે કોઈ ખેડૂત, બરોબર, તો પહેલા એમનો કાગળિયો લઈ લેવાનો કે તને તમારે ક્યાં પૂછવાનું કે તમારે દસ જણો પૂછી જુઓ, બરોબર?
હોવે હોવે, બરોબર,
આપવાની હોય તો જ મૂકે, શેઠને બોલાવું ને કે સિવાય બોલાવું નહીં.
કશું વાંધો નહીં.
કારણ કે યાર અમારે કોમ હોય બીજો, બરોબર?
ના ના, વાત સાચી.
અમે ધંધો લઈને બેઠા હોય યાર.
હોવે,
હાલ તમે નતા ઊભા, એક અડધો કલાકથી મારો ફોન ચાલુ હતો.
એ તો ખબર હવે.
હવે પેલા પાર્ટી હોમાં મારે કોઈ ઘેર નહીં રાખવાની જમીન, બરોબર? હું એ લઈને વેપાર જ કરું.
કશું વાંધો નહીં, બીજી જમીન છે હું તમને કહી હો.
હા
હા તો મળીએ છીએ હો.
હા, રોડો આવજો.
એ જય માતાજી હો.
હા, જય માતાજી.
હા, જય માતાજી.
લડો તાન, આવજો.
હા ચલો આવજો તા હો.
હા, અને વાત કહું, અરે કદાચ આપવાની થાય ને બે પાંચ વર્ષે તો મને યાદ કરજો તમે,
એ સુરભા આવજો તા. હા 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 આ તો સુરભા છે ને એટલે વાંધો નહીં, તમને ફોન કરશે
બરોબર?
ના, અમે હવે તો અમે જમીન લેવી જ નહીં આપણે.
હો.
હો,
આ તો વાત છે.
હા આવજો તા.
હા હેડો.